તો આ તરફ ખેડા ખાતે સિદ્ધિવિનાયક દેવસ્થાનમાં ઇકો ફ્રેન્ડલી હોળી ઉજવવામાં આવી. મહેમદાબાદના સિદ્ધિવિનાયક મંદિરમાં ઇકો ફ્રેન્ડલી હોળી ઉજવવામાં આવી. 31 ફૂટ ઊંચાઈ, 50 બાય 50 ફૂટ લંબાઈ ધરાવતી હોળી કરવામાં આવી. 15,000 કિલો લાકડા અને 51 જડીબુટ્ટીઓનો પણ ખાસ ઉપયોગ કરાયો હતો. 1100 જેટલા છાણા પણ તેમાં હોમવામાં આવ્યા. ઇકો ફ્રેન્ડલી હોળીથી 2 કિલોમીટર પર્યાવરણ પ્રદૂષણ મુક્ત રહે છે.
છેલ્લા 12 વર્ષથી અહીંયા ઇકો ફ્રેન્ડલી હોળીનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. 30 બાય 30 લંબાઈ પહોળાઈ ધરાવતી અને 31 ફૂટ ઊંચાઈ ધરાવતી આ ઇકો ફ્રેન્ડલી હોળી છે, જેની અંદર 15,000 કિલોથી વધુ લાકડા અને 51થી બી વધારે જડીબુટ્ટીઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના લીધે 2 કિલોમીટરના વિસ્તારની અંદર પર્યાવરણ મુક્ત થશે અને ઓક્સિજનમાં વધારો થશે.
એશિયાના સૌથી મોટા ગણપતિ મંદિર એટલે કે શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાનમાં આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી હોળી બનાવવામાં આવી છે. ખાસ કરીને તમને દ્રશ્યો બતાવીશ તો વાત કરીએ તો આ ઇકો ફ્રેન્ડલી હોળી જે સિદ્ધિવિનાયક દેવસ્થાન ટ્રસ્ટમાં જે તૈયાર કરવામાં આવી છે, જેમાંથી આ હોળી 31 ફૂટની ઊંચાઈ અને 50 બાય 50 ફૂટની લંબાઈ ધરાવતી ઇકો ફ્રેન્ડલી હોળી બનાવવામાં આવી હતી. સમગ્ર વાત કરીએ તો 15,000થી વધુ લાકડાનો અને 51થી વધુ જડીબુટ્ટીઓનો ઉપયોગ કરી સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી હોળી બનાવવામાં આવી છે. આ હોળીમાં ખાસ કરીને શ્રીફળ સાથે છાણાનો ઉપયોગ કરી જે બનાવવામાં આવી છે. મંદિરના ટ્રસ્ટ દ્વારા આયોજન કરાયું હતું. રાત્રે 8 કલાકે આ હોળીને પ્રગટાવવામાં આવશે અને દૂર દૂરથી આ હોળીના દર્શન માટે ભક્તો આવતા હોય છે. કિશન રાઠોડ સાથે Gujarat First, મહેમદાવાદ.